આઠ દિવસથી ફરવા આવ્યા છે, પણ બધાને ઉત્સાહ એવો છે કે હવે અમે નવેસરથી ફરવા જાય છે, કારણ કે ભાઈ બધાને એટલી મજા આવી છે, એટલા એટલા બધા ફોટા પડ્યા છે, ખુદને નથી ખબર કે અમે કેટલા ફોટા પડ્યા છે, કેટલું જમ્યા, કોઈ ધડો નથી રહેવા દીધો જમવામાં, કારણ કે ભાઈ બધાને મજા એવી આવે છે, ઘર જેવું જમવાનું છે અને ઘર જેવું ફેમિલી છે. એટલે આમાં જો આ બધા અલગ અલગ ગામથી બધા આવ્યા, કોઈ જેતપુરથી આવ્યા, કોઈ સુરતથી આવ્યા છે, કોઈ જામનગરથી આવ્યા છે, અલગ અલગ ગામથી ફરવા આવ્યા છે. હવે પેલા તો આ ભાઈ આવ્યા છે, એક ભાઈ જો તમે દેખાતા હશે તમને બધાને, એમને જ આપણે પૂછીએ, ભાઈ તમે ક્યાંથી આવ્યા?
અમે રાજકોટથી.
શું વાત કરો છો?
તો
એમને મને એ કહ્યું કે તમે અહીંયા ફરવા આવ્યા હતા તો તમને કેવું લાગ્યું?
અરે ઘર જેવું જમવાનું, આપણે ઘર જેવું, અને હૈરા ફૈરા ફોટા પડ્યા અને રાઈટની તો કોઈ સીમા જ નહીં, એવી જ મજા આવી ગઈ. ઘરથી વસે હજી એમ થાય રોકાઈ જ જાય, આ મજા જ આવે છે, પણ રોકાવા દઈએ તો ને.
તો રોકાવું છે?
હવે તો બસ હોય નહીં તો અમારે જવાની કઈ ઈચ્છા જ નથી, ન જતા હોય તો.
વાહ, તમને કેવું લાગ્યું?
બહુ જ મજા આવી.
પછી બીજું શું કહેશો હવે આ ટુરિઝમ વિશે?
ટુરિઝમ વિશે બધું કામકાજ બહુ સરસ છે અને અમને બહુ જ એન્જોય બહુ કરી, બહુ મજા આવી.
સરસ, અમને તો બહુ મજા આવી ગઈ છે. એટલે હવે તમને બેન કેમ રહ્યું?
બહુ જ મજા આવી.
મજા આવી? ક્યાં ક્યાં મજા આવી? તમે ક્યાં ક્યાં ફરવા ગયા હતા?
લોનાવાલા, માથેરાન, ઇમેજિકા.
થોડોક વરસાદ હતો પણ તોય બધાને મજા લેવડાવી દીધી છે, કારણ કે ફેમિલી એમ છે એટલે કોઈને અજાણ્યું તો લાગ્યું જ નથી.
એકદમ સરસ હતું કામકાજ.
તમને શેમાં મજા આવી તો કયો પેલા?
ઇમેજિકામાં.
ઠીક, બે માણા ફજતમાં બેઠા હતા, ફજતમાં બેઠા હતા એટલે મજા આવી એવી નહીં. એવું બીજી ક્યાં તમને મજા આવી વધારે?
બીજું ગોવામાં.
ગોવામાં. ભાઈ મારી જેમ ભગત છે એટલે પછી મજા આવી એમ. બીચે ઘણી જગ્યાએ ગયા, વરસાદ રહે એટલે પાછા બારે જાય, પાછા આવતા રહે. આ કાકા આવ્યા તો એમને બહુ મજા આવી છે. અમે બે ઠેઠ લગી ભેગા જ હતા.
બોલો સુરેશભાઈ, આજે માથેરાનમાં સૌથી વધારે મજા આવી, બેસ્ટમાં બેસ્ટ. આજનો દિવસ ટોપ ગયો મારો.
આમ બાકી
બાકી ઓવરઓલ એકદમ બેસ્ટ કામ છે ભાઈ કરણભાઈ, બધું સારું, સંતોષકારક.
પછી રહેવાનું ને જમવાનું કેવું આપતા હતા? વાહ, સંતોષકારક આપે છે. અને હવે છે ને હવે પટેલ ગ્રુપ અને સૌરાષ્ટ્ર ટુરિઝમના જે ઓનર છે ને એમને જ આપણે કેવું છે કે હવે તમારે શું કહેવાનું થાય છે, તમને આ પેસેન્જરની સાથે મજા આવી કે ન આવી એ કયો અમને.
બહુ મજા આવી છે. બધાયનો સાથ સહકાર સારો હતો અને તમામ પેસેન્જરો ઘરની જેમ રહ્યા છે અને સાથ સહકાર સારો આપ્યો છે. તમામ પટેલ સૌરાષ્ટ્ર ટુરિઝમમાં પાછા આવવા નમ્ર વિનંતી છે અમારી. અને કોઈ જાતની ભૂલચૂક થઈ હોય તો અમે એને સોરી કહીએ છીએ, પણ અમારા તરફથી જેટલી બેસ્ટ કોશિશ કરવા માંગી હતી એટલી આપી છે. રહેવામાં, જમવામાં, બસમાં તમામ રીતની આપી છે.
પછી એક કોક ભાઈ સુરત થી આવ્યા હતા, એ ક્યાં ગયા? હપ, આવો આ બાજુમાં ભાઈ ગયા જોઈ ભાઈ સુરત વાળા ભાઈ કોક હતા, એમના વાઈફ હતા, એમના મિસિસ. હાલો સુરત વાળા, હાલો, અત્યારે ભાઈને થોડીક પંચરત્ન દાળ વધારે ખવાઈ ગઈ છે, એટલે કદાચ એવું મને એમ છે કે નહીં કદાચ બોલી શકે, પરંતુ આપણે પ્રયાસ કરીએ કે થોડુંક બોલે.
બહુ મજા આવી. ઘણી બધી ટૂર કરી છે, પણ આના જેવી ટૂર તો ખરેખર દિલથી બહુ મજા આવી એમ. હા, રહેવાનું, જમવાનું, બધી રીતે સારામાં સારી ગરમ પાણીની વ્યવસ્થા હતી. બહુ મજા આવી.
હું તો ધન્યવાદ માનીશ કે અમને આ ગ્રુપ સાથે આવવાનો મોકો મળ્યો.
વાહ, એ તો ધન્યવાદ માને છે. તો હવે પાછા જરૂર ને જરૂર આવતા રહેજો. ભલે તમે સુરત રહેતા હોય, તમે અમે તમને તેડવા ત્યાં આવશું. એટલે જો તમારે પણ હવે કોઈ પણ જગ્યાની ટૂર નહીં કરવાની, ટૂર કરવાની થાય કે ક્યાંય ફરવા જવાનું થાય, ફેમિલી સાથે જવું હોય કે કપલમાં જવું હોય, તો ચિંતા કર્યા વગર પટેલ સૌરાષ્ટ્ર ટુરિઝમમાં પહોંચી જવાનું. ચિંતા પછી એની માથે, આપણે કાંઈ નહીં, આપણે હરોફરો મજા મજા, જે પેમેન્ટ થાય વ્યવહાર આપી દેશું. બોલો ભારત માતા કી.